આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છે ભગવાન જગન્નાથની રથયાત્રા એટલે કે અષાઢી બીજના દિવસનું મહત્વ અને રથયાત્રા કેમ સવાર થાય છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ સૂતા હતા અને નિંદ્રા અવસ્થામાં તેના મુખમાંથી રાધાજીનું નામ નીકળ્યું. ત્યારે પટરાણીઓને લાગ્યું કે આપણે પ્રભુની આટલી બધી સેવા કરીએ છીએ, પરંતુ પ્રભુને હંમેશા રાધાજી જ યાદ આવે છે. રૂકમણીજી અને અન્ય પટરાણીઓએ રોહિણીજી પાસે રાધા રાની અને શ્રી કૃષ્ણની પ્રેમ અને વ્રજ લીલાનું વર્ણન કરવા પ્રાર્થના કરી. રોહિણીજીએ કથા કહેવા માટે હાથો પાડી, પરંતુ સાથે એમ પણ કહ્યું કે શ્રી કૃષ્ણ અને બલરામને આ ખબર ન પડવી જોઈએ. ત્યારબાદ નક્કી રોહિણીજી બધી જ રાણીઓને ગુપ્ત જગ્યાએ કથા સંભળાવશે અને તે જગ્યાએ કોઈ ના આવે તે માટે સુભદ્રાજીને પહેરો દેવા માટે મનાવવામાં આવ્યા. સુભદ્રાજીને આદેશ દેવામાં આવ્યો કે સ્વયં શ્રીકૃષ્ણ અને બલરામ પણ આવે તો પણ તેને અંદર ના આવવા દે. ત્યારબાદ માતાએ કથા સાંભળવાની શરૂ સંભળાવવાની શરૂ કરી. સુભદ્રા દ્વાર પર ઊભી હતી. થોડી વારમાં શ્રીકૃષ્ણ અને ભગવાન બલરામ ત્યાં આવી પહોંચ્યા. સુભદ્રાએ અંદર જવાની ના પાડી ત્યારે ભગવાન શ્રીકૃષ્ણને શંકા ગઈ અને તે બહારથી જ પોતાની સૂક્ષ્મ શક્તિઓ વડે અંદર માતા દ્વારા કહેવામાં આવેલી વ્રજ લીલાનો આનંદ લેવા લાગ્યા. બલરામ પણ કથાનો આનંદ લેવા લાગ્યા. કથા સાંભળતા સાંભળતા શ્રીકૃષ્ણ, બલરામ અને સુભદ્રાના હૃદયમાં વ્રજ પ્રત્યે અદ્ભુત પ્રેમભાવ ઉત્પન્ન થયો. એ પ્રેમભાવમાં તેમના હાથ પગ નાના થવા લાગ્યા, જેમ કે તેઓ બાળ અવસ્થામાં હોય. ત્રણેય રાધાજીની કથામાં એટલા ભાવ વિભોર થઈ ગયા કે મૂર્તિ સમાન જડ પ્રતીત થવા લાગ્યા. ખૂબ જ ધ્યાનપૂર્વક જોવાથી પણ તેમના હાથ પગ દ્રશ્યમાન થતા ન હતા. સુદર્શને પણ દ્રવિત થઈને લાંબુ રૂપ ધારણ કર્યું. એ જ સમયે દેવમુનિ નારદ ત્યાં આવી પહોંચ્યા. હા, તે વિચારવા લાગ્યા કે આખરે આ પ્રભુ જ છે, પણ મને અલગ કેમ લાગી રહ્યા છે? ત્યાં પહોંચ્યા અને તેમને જોયું કે ભગવાનનું આ સ્વરૂપ તો માતા રોહિણી દ્વારા કહેવામાં આવેલ આ વૃંદાવનની લીલાઓથી અસ્તિત્વમાં આવ્યું છે. જેવું નારદજી કંઈ સમજે તેવામાં ભાઈ બહેન પોતાના બાહ્ય રૂપમાં આવી ગયા અને તેમને પોતાનું મૂળ સ્વરૂપ ધારણ કરી લીધું. પણ આ તો શ્રી કૃષ્ણ ભક્ત નારદ મુનિ છે. તેઓએ ભગવાનને બહુ પ્રાર્થના કરી કે તેમના આ સ્વરૂપના દર્શન તો બધા ભક્તોને થવા જ જોઈએ. તેમના દિવ્ય સ્વરૂપના દર્શન સંપૂર્ણ વિશ્વને થવા જોઈએ અને તેમના ભક્તની ઈચ્છાને ભગવાન કેવી રીતે ના પાડી શકે?
માટે તેમના આ સ્વરૂપને કળિયુગમાં આ ધરતી પર પ્રગટ કરવાનું નક્કી કર્યું અને આ સ્વરૂપ એટલે આપણા મનમોહક શ્રી જગન્નાથજી, શ્રી બલદેવજી અને શ્રી સુભદ્રાજી. જગન્નાથજીનું આ સ્વરૂપ ન તો અપૂર્ણ છે કે ન તો અમાનવીય. ભગવાન શ્રી જગન્નાથજીનું આ સ્વરૂપ રાજા ઇન્દ્રની સામે ધરતી પર પ્રગટ થયું હતું. તે દિવસ એટલે સ્નાન યાત્રા દિવસ, એટલે કે જ્યેષ્ઠ માસની પૂર્ણિમાના દિવસે દર વર્ષે સ્નાન યાત્રાનો દિવસ મનાવાય છે. આ દિવસે ભગવાન શ્રી જગન્નાથજી ઇન્દ્ર રાજા સામે પ્રગટ થાય છે અને તેમને આદેશ આપે છે કે હે રાજા, જ્યેષ્ઠ માસની પૂર્ણિમાએ મારી જન્મતિથિ છે. આ દિવસે વિધિ વિધાન અનુસાર મારી મહાસ્નાનની તૈયારી કરાવો. સિંધુના કિનારા પર જે અક્ષય વટ છે તેની ઉત્તર બાજુ બધા તીર્થોનું ભેગું જળયુક્ત કૂવો છે, પણ તે રેતીથી ઢંકાયેલો છે. તમારા સૈનિકોને કહો તેની ખોજ કરે. તે જળથી મારા સ્નાનની તૈયારી કરાવો. તે જળથી મારા સ્નાનની તૈયારી કરાવો. પરંતુ પહેલાં રક્ષક, ક્ષેત્રપાલ અને દ્વિકપાલોની સહાયતાથી વૈદિક વિધિ અનુસાર શંખનો વાદ, ધ્વનિ વગેરેના અવાજો સાથે તે કૂવાના પાણીનું સંસ્કાર કરાવો અને પછી કૂવાના શીતળ જળથી પ્રાતઃકાળ મને સ્નાન કરાવો. આ પરંપરાને આવનારા સમયમાં પણ જાળવી રાખો. જગન્નાથજી આ આદેશ માનીને જગન્નાથજીનો આ આદેશ માનીને આજે પણ ભગવાન શ્રી જગન્નાથજીને જ્યેષ્ઠ માસની પૂર્ણિમાના દિવસે મહાસ્નાન કરાવાય છે. જગન્નાથજીને પ્રાતઃકાળમાં પહંડી વિજય કરાવીને સ્નાન મંડપમાં લઈ જવાય છે. સર્વે તીર્થમય કૂવામાંથી એકસો આઠ સુવર્ણ ઘડામાં જળ ભરીને લવાય છે. આ જળમાં ચંદન, કપૂર, સુગંધિત પદાર્થો, અત્તર વગેરે ઉમેરીને તેનો અભિવાસ કરાય છે અને ભગવાનના સ્નાન માટેનું પાણી તૈયાર કરાય છે. હવે જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રાજીને ઊંચા વેદ આસનો પર બેસાડી એકસો આઠ સુવર્ણ ઘડાના જળથી તેમનો મહાઅભિષેક કરાય છે. તેમના દર્શન કરવા માટે આ દિવસે વિશાળ માત્રામાં લોકો ઉમટે છે. મોટી સંખ્યામાં લોકો અહીં આ સ્નાન વિધિ જોવા એકત્ર થાય છે. સ્નાન વિધિની સમાપ્તિ પછી શ્રીકૃષ્ણજીને એક વિશેષ ગજવેશ કે હાથી વેશમાં સુશોભિત કરાય છે. તે સમયે બધા લોકો ભગવાનના નજીક જઈને તેમને આલિંગન આપીને દર્શન કરી શકે છે. શું તમે જાણો છો કે આ વેશ તેમને શું કામ પહેરાવે છે? તમે આ જાણવા માગો છો તો ભગવાન મહાગણવેશ ધારણ કરાવ્યા બાદ શ્રી જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રાજીને સ્વાદિષ્ટ ભોગ અર્પિત કરાય છે. બસ પછી એવું જ થાય છે જે બધાની સાથે થાય છે. આ જ્યેષ્ઠ માસની મહાગરમીમાં શીતળ જળથી આટલું સ્નાન કર્યા બાદ, આટલા ભારી માત્રામાં પ્રસાદ ગ્રહણ કર્યા બાદ પછી તે પંદર દિવસ માટે બીમાર થઈ જાય છે અને તે અસ્વસ્થ થઈ જાય છે. પછી તે સમય તેમની પત્ની લક્ષ્મી દેવીની સાથે પસાર કરે છે અને પંદર દિવસનો આ કાર્યકાળને અનાવસર કહેવાય છે કે જેમાં ભગવાન જગન્નાથજીને બીમારીમાંથી બહાર નીકાળવા દવા અને કાઢો પીવડાવે છે અને તેમને ઠીક થવા માટે ખીચડી, દલિયા, ફળાહારનો ભોગ લગાવાય છે. પંદર દિવસ માટે મંદિરના પટ એટલે બંધ કરી દેવાય છે અને પછી જેવા જ તે ઠીક થઈને બહાર આવે છે અને આ દિવસો દરમિયાન ભગવાનને છપ્પન ભોગ નથી ધરાવાતા અને રાત્રે નગર ભ્રમણ કરવાની ઈચ્છા થાય છે. તેમને નગરમાં બહાર ફરવા જવું હોય છે, કેમ કે આટલા બધા દિવસથી તે ઘરમાં જ હતા, માટે તેમને બહાર નગર ભ્રમણ કરવાનું પણ મન થાય છે. માટે તે રથમાં બેસી નગરવાસીઓને દર્શન આપે છે, લોકોને મળવા માટે બહાર આવે છે. તેને જ સુપ્રસિદ્ધ રથયાત્રા કહેવાય છે. તો આ રીતે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળે છે અને મોટી સંખ્યામાં લોકો તેને દર્શન માટે આવે છે અને આશીર્વાદ મેળવે છે. જો આ કથા તમને સારી લાગી હોય અને આવી જ વૈદિક વાર્તાના પ્રચાર માટે આ કથાને આજે જ શેર કરો અને કમેન્ટ બોક્સમાં જય જગન્નાથજી અવશ્ય લખો. આપણે શ્રી જગન્નાથજીના જન્મતિથિ પર તેમને પ્રાર્થના કરીએ, તેઓ આપણી પ્રેમ ભક્તિનો સ્વીકાર કરે.
આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઇક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.